જે કામગીરી ત્રણ દિવસ સુધી ચાલનારી હોય ડાડર બ્રિજ ઉપર સંપૂર્ણ પ્રકારનો વાહન વ્યવહાર બંધ કરવામાં આવતા લોકોને ભારે હાલાકી ભોગવવી પડી હતી એક તરફ આમોદ થી જંબુસર શાળાએ તેમજ કોલેજ જતા વિદ્યાર્થીઓ તેમજ શિક્ષકોએ પણ પગપાળા જવાની નોબત આવી હતી બીજી બાજુ લગ્ન પ્રસંગો પણ ચાલતા હોવાથી લોકોએ સામાજિક પ્રસંગો સાચવવા બે કિલોમીટર સુધી પગપાળા ચાલવું પડ્યું હતું પખાજણથી દહરી પોતાના વતનમાં જતા રાજુભાઈ રાઠોડ પરિવારની પેસેન્જર ગાડી ને શમા પાસે અટકાવી દેતા પરિસ્થિત ગ્રસ્ત રાજુભાઈ રાઠોડ તેમજ તેમના પરિવારે એપલ હોટલ સુધી બે કિલોમીટર ચાલવાની નોબત આવી હતી અત્યાર સુધી ભરૂચ જિલ્લા કલેક્ટર ના હુકમ નો લાલાવાડીની જેમ પાલન કરતા પોલીસે આજ રોજ જાહેરનામા કડક પાલન કરતા અબાલ વૃદ્ધ હેરાન પરેશાન થયા હતા

પોલીસ વાળા કાવ ચાલતા જવું બધા શું કરે તો કેટલા કિલોમીટર સુધી ચાલવાનું બે અઢી કિલોમીટર ખરું છે ક્યાંથી આવો છો કરણા તો ક્યાં જાઓ છો તમે જમ્બુ સર હા તો ચાલતા આવ્યા તમે પહેલા ગાડી આવ્યા સગરામે તો ઉઠાવી જ દીધા પેલા લોકોએ હવે ચાલીને જોઈએ એમ કીધું તો કેટલા કિલોમીટર સુધી ચાલવાનું સંદીપ દીક્ષિત નેશનલ ડ્રેસ ન્યૂઝ ભરૂચ સમાચારો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યુઝ ની યુટ્યુબ ચેનલને ને સબસ્ક્રાઈબ કરો આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર